નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
રાજકોટમાં હેન્ડસ ફ્રીને કારણે સાળા બનેવીનો ભોગ લેવાયો છે. 12 વર્ષનો સાળો કાનમાં હેન્ડસ ફ્રી પહેરી રેલવે ટ્રેક ઉપરથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે ટ્રેન આવી ગયાની જાણ થઈ ન હતી. આ દ્રશ્ય જોઈ પાછળ આવી રહેલો બનેવી તેને બચાવવા જતા બંનેના ટ્રેનની હડફેટે ચડી જતા કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા. બંનેના મૃતદેહો અંતિમ વિધિ માટે ઉત્તર પ્રદેશ લઈ જવાયા હતા. ગુજરાત હાઈકોર્ટમાં ન્યાયિક કાર્યવાહીમાં ગુજરાતી ભાષાને અધિકૃત ભાષા તરીકે માન્યતા આપવા અને ગુજરાતી ભાષાને પણ અંગ્રેજીની સાથે સાથે કોર્ટ કાર્યવાહીમાં સ્વીકૃત કરવાની માંગણી સાથે ગુજરાત ઉચ્ચ ન્યાયાલય માતૃભાષા સમિતિ દ્વારા આજે તારીખ 21મી ફેબ્રુઆરી 2025ના વિશ્વ માતૃભાષા દિવસે જ ગુજરાત હાઈકોર્ટ પરિસરની બહાર અનોખા ધરણા અને પ્રદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હાઈકોર્ટ સહિત રાજ્યભરમાંથી નીચલી કોર્ટોના વકીલો ભાગ લેવા આવે તેવી પૂરી શક્યતા છે કે કારણ કે તમામ લોકોને જાહેર આમંત્રણ અપાયું છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા બોર્ડની પરીક્ષાના આયોજન સાથે સાથે અત્યારથી જ મૂલ્યાંકન માટેનું પણ આયોજન કરી દેવાયું છે. વિદ્યાર્થીઓની હોલ ટિકિટની સાથે જ મૂલ્યાંકનમાં ઉપસ્થિત રહેનારા શિક્ષકોના ઓર્ડર પણ મોકલી દેવાયા છે. બોર્ડ દ્વારા આ વખતે ધોરણ 10-12 બોર્ડની પરીક્ષાના મૂલ્યાંકન માટે કુલ 69,284 શિક્ષકોના ઓર્ડર થયા છે. ઉત્તરવહી મૂલ્યાંકન માટે રાજ્યમાં 458 જેટલા મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો નક્કી કર્યા છે. બોર્ડ પરીક્ષાના મૂલ્યાંકનની કામગીરી માટે શિક્ષણ બોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં 458 જેટલા મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો નક્કી કરાયા છે. આ મૂલ્યાંકન કેન્દ્રો પર 30 મુખ્ય વિષયો અને 89 માઇનોર વિષય મળી કુલ 119 વિષયોની ઉત્તરવહીનું મૂલ્યાંકન કરવામાં આવશે. આ માટે સમગ્ર રાજ્યમાંથી 69,284 શિક્ષકોને મૂલ્યાંકન કામગીરી માટેના ઓર્ડર ઇસ્યુ કરાયા છે. ધોરણ 10ની પરીક્ષા માટે સમગ્ર રાજ્યમાં 214 જેટલા મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્રો નક્કી કરાયા છે. આ મૂલ્યાંકન કેન્દ્રો પર 35,510 શિક્ષકો દ્વારા 9 મુખ્ય વિષયો અને 28 માઇનોર વિષયો મળી કુલ 37 વિષયોની ઉત્તરવહીનું મૂલ્યાંકન કરવામાં આવશે. આ ઉપરાંત ધોરણ 12 સામાન્ય પ્રવાહમાં 175 જેટલા મધ્યસ્થ મૂલ્યાંકન કેન્દ્ર નક્કી કરવામાં આવ્યા છે. સામાન્ય પ્રવાહની ઉત્તરવહી મૂલ્યાંકન માટે રાજ્યના 25,092 શિક્ષકોને ઓર્ડર ઇસ્યુ કરવામાં આવ્યા છે.